Shane Watson RCBના ફેન્સને આ વસ્તુ માટે સોરી બોલ્યા. જી હા મિત્રો, IPL 2016નો કાળો દિવસ RCB ફેન્સ ક્યારે નહીં ભૂલી શકે. એ દિવસે Shane watson બોલિંગ દ્વારા ઘણું ખરાબ પ્રદર્શન કર્યું હતું અને તેમના કારણે એક્સ્ટ્રા રન્સ આપ્યા હતા સનરાઇઝર્સ હૈદરાબાદને અને આખરે 8 રનમાં તે ટૂંકા નિષ્ફળ ગયા અને વોટસને ડેથ ઓવરમાં 24 રન આપી દીધા હતા અને તે મેચમાં ટોટલ 61 રન આપ્યા હતા અને ખાલી 11 રનનો જ ફાળો આપ્યો હતો બેટ દ્વારા. મતલબ કે ના બોલિંગ સારી કરી હતી, ના બેટિંગ. તો આના વિશે વાત કરતા શેન વોટસને કોમેન્ટ્રી દરમિયાન સોરી બોલ્યા RCB ફેન્સને, કારણ કે IPL ટુર્નામેન્ટ જીતવાની તે કદાચ તેમની શ્રેષ્ઠ તક હતી. તો ચાલો પાછી આપણે આ સિઝનની વાત કરીએ તો RCBના ડિરેક્ટરના તરફથી આ સ્ટેટમેન્ટ આવ્યું: અમે હવે સ્પર્ધાના બીજા ભાગમાં છીએ અને અમે લીગમાં જ્યાં રહેવા માંગીએ છીએ ત્યાં નથી. જો આપણે આગામી 3-4 રમતો જીતી શકીએ તો હવે આને નોકઆઉટ જેવી રમતો જોવાની જરૂર છે. એક પંક્તિમાં વિશ્વાસ આવે છે અને લોકો તમારાથી ડરી જાય છે. તો હા મિત્રો, તમારું શું મંતવ્ય છે આ પરિસ્થિતિ પર? વિડીયોને લાઇક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને આવા ક્રિકેટના લગતા સમાચાર મળતા રહે.